પણ સરકારશ્રીને એટલી વિનંતી છે કે બાળકો ઉપર અમે બેસાડીએ છીએ તો કંઈ પડી જાય, લપસી જાય, એ કોની જિમ્મેદારી થશે?
Jhagadia તાલુકાના રતનપુર ગામની આંગણવાડીનું મકાન જર્જરિત હાલતમાં, નવું બનાવી આપવા તંત્ર પાસે માંગ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપુર ગામની આંગણવાડી છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે. દિવાલો પર તિરાડો પડી ગઈ છે અને વરસાદનું પાણી પણ છતમાંથી ટપકતું હોય, જેથી આંગણવાડી કર્મચારીઓ દ્વારા જર્જરિત મકાનને બંધ કરી બાળકોને પંચાયત ઓફિસના બીજા માળે બેસાડવામાં આવે છે. તલાટી દ્વારા આંગણવાડીના બાળકો માટે પંચાયતના બીજા માળે એક રૂમ આપવામાં આવ્યો છે, જ્યાં આંગણવાડીની કામગીરી કરવામાં આવે છે. આંગણવાડીનું મકાન પંચાયતના બીજા માળે હોવાથી નાના બાળકોને ઉપર ચડવા ઉતરવામાં મુશ્કેલી પડે છે અને આંગણવાડીમાં કામ અર્થે આવતી સગર્ભા મહિલાઓને પણ બીજા માળે ચડવા ઉતરવામાં તકલીફ પડે છે. દાદર ચડતા ઉતરતા કોઈ બાળક પડી જાય તો કોઈ દુર્ઘટના સર્જાઈ શકે છે, જેથી વહેલી તકે નવું મકાન બનાવી આપવા માંગ કરવામાં આવી છે.
મારું નામ ફરીદાબેન એમ પઠાણ છે. મેં છેલ્લા 9 વર્ષથી આંગણવાડીમાં કાર્યકર તરીકે ફરજ બજાવું છું. હમણાં મારી આંગણવાડી જર્જરિત હાલતમાં છે, એટલે અમે બાળકોને અહીં બેસાડતા નથી. પંચાયતમાં સરપંચ સાહેબે, તલાટી સાહેબે રૂમ આપેલા છે ઉપર, એટલે એક રૂમમાં આંગણવાડી ચલાવીએ છીએ અને ત્યાં બાળકોને બધી સુવિધા પૂરી પાડીએ છીએ. પણ સરકારશ્રીને એટલી વિનંતી છે કે બાળકો ઉપર અમે બેસાડીએ છીએ તો કંઈ પડી જાય, લપસી જાય, એ કોની જિમ્મેદારી થશે? એટલે સરકારશ્રીને એટલી મેં વિનંતી કરું છું કે મારી આંગણવાડી નવી બનાવી આપે, જેથી મારા બાળકોને મેં પૂર્વ પ્રાથમિક શિક્ષણ સારું આપું. બેસાડવાની તક છોકરાઓ વાલીઓને એમ જાગૃતિ થાય નવી આંગણવાડી જોઈને કે બાળકોને રોજે રોજ ટાઈમસર મોકલી આપે. અમુક વાલીઓ તો એવું કહે છે કે તમે લોકો આંગણવાડીનું કશું આગળ કહેતા નથી, તો તમારી કંઈ જવાબદારી નથી આંગણવાડી પ્રત્યે, તમે બાલ વિકાસ મંત્રાલયમાં કંઈ અરજી જ નથી કરતા બેન તરીકે. તમે તો સાહેબ કઈ કઈને થાયકા છે. હવે આ છેલ્લે પ્રેસવાળા આવેલા છે, તેમને પણ અમે આ પ્રેસ દ્વારા અમને સરકારને કહેવા માંગીએ છીએ કે અમારી નવી આંગણવાડી બનાવી આપે, કેમ કે અમારી સગર્ભા બહેનો છે, ધાત્રી બહેનો છે, એમનું રસીકરણ થાય છે, એમની બીજી બીજી અન્ય યોજનાઓ પણ ચાલે છે, જેમ કે પોષણ સુધા યોજના છે, એમએમવાય યોજના છે, તેમને આવવામાં તકલીફ છે. હમણાં મારી આંગણવાડી પંચાયતમાં ચાલે છે, ત્યાં પગથિયાં ચડીને ઉપર જવાનું હોય છે મારી બહેનોને, તેમને બહુ જ તકલીફ થાય છે, પગથિયાં ચડાતા નહીં, ચોમાસામાં પગ લપસી જાય, એવા બધા કારણો છે. પણ અમારી જવાબદારી તરીકે અમારે અમારું કામ ફરજ બજાવવી જ પડે છે અને એમને બોલાવીને એમનું જે સંપૂર્ણ ભોજન આપવાનું હોય છે તે આપીએ છે, એટલે એમને કોઈ તકલીફ ના થાય. એટલે અમારી આંગણવાડી સારી બનાવી આપો, ગ્રાઉન્ડ બનાવી આપો. શૌચાલયની સુવિધા નથી, લાઇટની સુવિધા નથી, પાણીની સુવિધા નથી, અન્ય કોઈ સુવિધા નથી બાળકો માટે. એટલે સરકારશ્રીને મેં નમ્ર વિનંતી કરું છું કે મારી આંગણવાડી બનાવી આપે. નમસ્તે.